જહાંગીરપુરામાં SBIનું ATM તૂટ્યું, તસ્કરોએ લાખો રૂપિયા ચોર્યા, પોલીસ તપાસમાં. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં તસ્કરોએ ફરી એકવાર આતંક મચાવ્યો છે. SBIનું એક ATM તોડીને ત્રણ માસ્કધારી ચોરોએ લાખો રૂપિયાની ચોરી કરી છે. આ ઘટના રાત્રે બની હોવાનું સામે આવ્યું છે. ચોરોએ મોઢા પર માસ્ક બાંધીને આ ગુનાને અંજામ આપ્યો. અગાઉ પણ હોળી પહેલા જહાંગીરપુરામાં ચોરીની અનેક ઘટનાઓ બની ચૂકી છે, જેને લઈ સ્થાનિક પોલીસના પેટ્રોલિંગ પર સવાલો ઉઠી રહ્યા છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને ડીસીબી ટીમ ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાએ વિસ્તારમાં ફરી એકવાર સુરક્ષાની ચિંતા વધારી છે. પોલીસે સીસીટીવી ફૂટેજની મદદથી આરોપીઓને ઝડપવાની કામગીરી શરૂ કરી છે, પરંતુ હજુ સુધી કોઈ નક્કર સફળતા મળી નથી. સ્થાનિકોમાં ભયનો માહોલ છે અને તંત્ર પાસે ઝડપી કાર્યવાહીની માંગ ઉઠી રહી છે.